ચૂંટણી પંચ દ્વારા લોકશાહી પરંપરાને મજબૂત બનાવવા ન્યાયી, મુક્ત તથા પારદર્શક ચૂંટણી યોજવા બાબતે સંનિષ્ઠ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે નાગરિકો વચ્ચે ચૂંટણી પ્રક્રિયા માટેનો વિશ્વાસ વધુ સુદૃઢ બની રહ્યો છે. બોટાદ જિલ્લામાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત અનેક કાર્યક્રમના આયોજન થકી બોટાદવાસીઓને એકસો ટકા મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીએ બોટાદ જિલ્લાના એક એવા સમૂહની કે જેઓ હજુ સુધી મતદાનના આ અવસરમાં સહભાગી થઈ શક્યા નથી, પરંતુ આ વર્ષે સૌપ્રથમ વખત તેઓ પોતાના આ અધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર ડોક્ટર જીન્સી રોયની અધ્યક્ષતામાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત તેત્રીસ જેટલા ખાસ સંવેદનશીલ આદિમ જૂથોને પીવીટીજીએસને લોકશાહીમાં મતદાનનું મૂલ્ય અંગે માહિતગાર કરાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન અને પ્રેરણાથી બોટાદ જિલ્લાના આદિમ જૂથને પ્રથમવાર મતદાનનો અવસર મળશે. જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર ડોક્ટર જીન્સી રોયે આ તમામ પરિવારોને રૂબરૂ મળીને જણાવ્યું હતું કે લોકશાહીનો અવસર એ અનેરો અવસર છે, ત્યારે પાત્રતા ધરાવતા તમામ લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ. તેમણે બોટાદ જિલ્લામાં રહેતા તેત્રીસ જેટલા આદિમ જૂથના મતદારોને આગામી સમયમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં અવશ્ય મતદાન કરવાની અપીલ કરી હતી. પાત્રતા ધરાવતા આદિમ જૂથના કોઈ મતદાર નોંધણી માટે બાકી રહી જતા હોય તો તે અંગેની માહિતી જિલ્લા પ્રશાસનના ધ્યાન પર મૂકવા જણાવ્યું હતું. કલેક્ટરે લોકશાહીમાં મતદાન કેમ કરવું જોઈએ તે અંગેની જરૂરી જાણકારી પણ પૂરી પાડી હતી. આ આદિમ જૂથના મતદાન થકી બોટાદ જિલ્લામાં ગત ચૂંટણી કરતાં વધુ મતદાન થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. બોટાદના આદિમ જૂથોને લોકસભા સામાન્ય ચૂંટણીમાં મતદાન કરવાનો અવસર મળતા તેમણે ખુશી વ્યક્ત કરી હતી. સાથોસાથ મતદાનની સમગ્ર પ્રક્રિયા વિશે માહિતગાર થતા સંતોષની લાગણી તેમના ચહેરા પર સ્પષ્ટ જોવા મળી હતી. આ અણમોલ અવસર બદલ તેમણે દેશના ચૂંટણી પંચનો તેમજ બોટાદ જિલ્લા વહીવટીતંત્રનો આભાર માન્યો હતો.